એને લઈ જાય છે, પોતાના નેહડાની અંદર લઈ જાય છે અને ત્યાં રાખે છે. કાર્તિકેય સ્વામી મહારાજને બહુ પ્રેમથી સાચવે છે અને ધીમે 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 કાર્તિક સ્વામી મહારાજ એ મોટા થયા છે અને મોટા થયા અને પછી બાર અવસ્થામાં આવ્યા છે. અગિયાર વર્ષની ઉંમર જેવી થઈ ત્યારે પોતાની માતા ભવાની એમ કહે છે ભગવાન શિવને કે મહાદેવ, મારો દીકરો ક્યાં છે, મને તમે એ કહો. આટલા વર્ષથી મેં મારા દીકરો જોયો નથી. અને ઘટના એવી બની કે જ્યારે કપોતનું રૂપ લઈ, સાંભળજો, કપોતનું રૂપ લઈ અને પછી અગ્નિ ચડી ગયો તેજને, માતાજીને ખબર પડી કે આ કપોતનું રૂપ લઈને ભગવાન શિવનું તેજ અગ્નિ ચડી ગયો, ત્યારે અગ્નિને એને શ્રાપ આપી દીધો. કેવો શ્રાપ આપ્યો? કે અગ્નિ જા, તું સર્વભક્ષી બની જઈશ, તું બધું ખાઈ જઈશ, તને ખબર નથી પડતી શું ખવાય શું ન ખવાય. એટલા માટે અગ્નિદેવને શ્રાપ આપ્યો, તું સર્વભક્ષી બની જાય. એટલા માટે તમે જુઓ, અગ્નિમાં તમે જે નાખો ને બધું ખાઈ જાય. અગ્નિમાં બધું ખાઈ જાય. અગ્નિમાં અંદર તમે માંસ નાખો તો માંસે ખાઈ જાય. અગ્નિની અંદર તમે અગ્નિ ઘણી પ્રકારના, હા સાંભળજો, અગ્નિ છે ને બાસઠ પ્રકારના અગ્નિ છે. આપણો વેદ કહે છે બાસઠ પ્રકારના અગ્નિ. આપણા ભીતરમાં પણ અગ્નિ ઝળહળે છે અને વૈશ્વાનર અગ્નિ કહેવાય છે. કદાચ જેને ખબર હોય ના. આ અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીના દેહમાં આશ્રિત પ્રાણાપાન સમાયુક્તમ. વૈશ્વાનર નામનો અગ્નિ છે આપણા ઉદરમાં રહે છે, એ પણ એક અગ્નિ છે. અગ્નિનો અગ્નિ છે. શાંતિ કે બલબર વર્ધિની એ અગ્નિનું નામ છે. એક અગ્નિ છે જાતવેદ નામના અગ્નિ છે. એ જાતવેદ નામના અગ્નિનું આવાહન કરીએ તો આપણને સંપત્તિ મળે, લક્ષ્મીજીના પ્રિય છે. તામમ આવહ જાતવેદો લક્ષ્મીમ અનપગામિની. ઓમ હિરણ્યમ વર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્ત્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદોમાં આવહ. જાતવેદ નામના અગ્નિ છે. અને એક અગ્નિ છે એ સ્મશાનમાં અગ્નિ બળે છે, એ અગ્નિ છે. અગ્નિ અનેક પ્રકારના અને એનું ભોજન એ અનેક પ્રકારનું. એક અગ્નિ છે વડવાનર અગ્નિ, આપણે બધાને ખબર હશે. હા, એક અગ્નિ છે દ્વેષાગ્નિ, કોઈનો દ્વેષ થાય, કોઈ સારું કઈ કામ કરતું હોય ને તો એનો દ્વેષ થાય, ઈર્ષ્યા થાય, દ્વેષાગ્નિ છે. એક તેજોગ્નિ છે, તેજો દ્વેષ. આ બધી અગ્નિઓ છે અને અગ્નિઓને અનેક અનેક કામ આવ્યા છે. અગ્નિને કહ્યું જા તું સર્વભક્ષી બની જઈશ. ભવાનીએ શ્રાપ આપ્યો, તું બધું ખાઈ જાય અને તને પિત્ત નામનો રોગ થશે. ત્યારથી અગ્નિદેવ પીળા છે. તમે જ્યાં અગ્નિને પ્રગટાવો તો પિત્ત વર્ણા બની જાય. પેલા રક્ત વર્ણા હતા અગ્નિ, પેલો અગ્નિનો રંગ હતો રક્ત વર્ણ, અને હવે પિત્ત વર્ણ બન્યા અને એને પીળિયો થયો છે, કમળો થયો, આપણી ભાષામાં ક્ષય રોગ થયો. સાંભળજો, શ્રાપ આપી દીધો માતાજીએ, દેવતાઓને શ્રાપ આપ્યો કે હે દેવતાઓ, તમે ભગવાન શિવને એવી પ્રાર્થના કરી છે ને કે જેનાથી ભગવાન શિવનું તેજ વહ્યું છે, જાઓ હું તમને શ્રાપ આપું છું કે હું હજી પિતૃ પુત્ર વિહોણી છું અને તમે આવો પ્રાર્થના કરી, હું તમને પણ શ્રાપ આપું છું કે જાઓ દેવતાઓ, આજ પછી તમારો વંશ વૃદ્ધિ થશે નહીં, તમારો વંશ અટકી જશે. સાંભળજો, ત્યાર પછી દેવતાઓના ઘરે એક પણ દેવતાઓના ઘરે દીકરો નથી થયો, એની ઘરે દીકરીનો કે દીકરાનો જન્મ નથી થયો. એ પછીની બધા જ દેવતાઓને ત્યાં વંશ વૃદ્ધિ અટકી ગઈ છે. ઇન્દ્રનો દીકરો જયંત કહેવાય, પણ જયંતનો દીકરો કોણ છે તમને કોઈને ખબર જ નથી, કેમ કે વંશ અટકી ગયો. હા, યક્ષના દીકરા નલ, કુબેર અને મણિગ્રીવ કહેવાય, પણ એના દીકરા કોણ છે? કેમ કે યક્ષ એ અટકી ગયો છે, વંશ ત્યાંથી અટકી ગયો, હવે આગળ નહીં વધે. જાઓ, તમને શ્રાપ આપું છું. હવે કેવી ઘટના બની સાંભળજો. અહીંથી શિવપુરાણની કથા પૂરી થાય. આ ઘટનામાં સ્કંદ પુરાણમાં આ વર્ણન આપ્યું છે. કંદ સ્કંદ પુરાણની અંદર એવું વર્ણન આપ્યું છે કે હવે પછી અગ્નિદેવ છે એને એને પિત્ત વર્ણા બન્યા, અને પિત્ત વર્ણા બન્યા એટલે એને કમળો થયો, એને ક્ષય રોગ થયો, અને ક્ષય રોગ થયો એટલે અગ્નિએ જમવાનું મૂકી દીધું છે. અગ્નિ જમતા નથી, તરસ લાગે તો પાણી નથી પીતા, એને ભૂખ લાગે તો એ જમતા નથી. હવે અગ્નિનું દેવતાઓને વરદાન એવું છે કે દેવતાઓ તમે તમારા સ્વમુખે નહીં ખાઈ શકો, અગ્નિ ખાશે એ તમારા ઉદરમાં જાશે. સાંભળજો, અગ્નિ જે ખાય ના એ દેવતાઓના ઉદરમાં જાય. એટલા માટે આપણે યજ્ઞ કરીએ. યજ્ઞ કરીએ એટલે અગ્નિના મુખમાં આપણે સ્વાહા કરીએ, અને એ આપણે સ્વાહા કરીએ, ઓમ ઇન્દ્રાય નમઃ સ્વાહા, ઓમ વરુણાય નમઃ સ્વાહા, હરિ મિત્રાય નમઃ સ્વાહા કરીએ ને આપણે. હવે એ અગ્નિ ખાય એટલે દેવતાઓના ઉદરમાં જાય, પણ હવે અગ્નિ ખાવાનું બંધ કરી દે એટલે દેવતાઓ.